હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ અંગે આગાહી કરી છે, જેમાં છ દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટા છવાયા હળવા વરસાદની શક્યતા છે. ત્યારે આજે વહેલી સવારે અમદાવાદમાં હળવો વરસાદ વરસી રહ્યો છે. જોકે રાજ્યમાં મેઘરાજાએ ખમૈયા કર્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ આંકલાવમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યનો સિઝનનો એવરેજ સિત્તેર પોઈન્ટ એક્યાસી વરસાદ વરસી ચૂક્યો છે. એક જૂનથી ગુજરાતમાં પાંચસો ચૌદ મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો છે. સામાન્ય ચારસો બાસઠ મિલીમીટર કરતાં અગિયાર ટકા વધુ છે. તેમાં પણ સૌરાષ્ટ્રમાં ચારસો અઠ્ઠાવન મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો છે, જે સામાન્ય ત્રણસો પંચાવન મિલીમીટર કરતાં ઓગણત્રીસ ટકા જેટલો વધુ છે. આગામી સત્તર ઓગસ્ટ સુધી સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ દસેક દિવસથી શહેરભરમાં વાદળો ઘેરાય છે. સૂર્યનારાયણ પણ માંડ માંડ દેખાડે છે, છતાં જોઈએ એવો વરસાદ પડતો ન હોવાની લોકોમાં ચર્ચા છે. આ માટેનું કારણ એ છે કે વરસાદની સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી આગળ વધ્યા પછી અહીં આવતા આવતા નબળી પડી જાય છે. શહેરમાં સિઝન દરમિયાન સરેરાશ પાંત્રીસ ઇંચ વરસાદની જરૂર હોય છે, પરંતુ જૂનથી અત્યાર સુધી અઢાર ઇંચ વરસાદ થયો છે. દરમિયાન રાજસ્થાનથી લઈ ગુજરાત સુધી સક્રિય મોન્સૂન ટ્રફ આગળ વધી ગયું છે. સક્રિય મોન્સૂન ટ્રફની અસરથી ત્રણથી ચાર દિવસ હળવા ઝાપટા પડવાની આગાહી છે. રવિવારે પણ શહેરના મોટા ભાગના વિસ્તારમાં ઝરમર વરસાદ પડ્યો હતો અને સાનુકૂળ સ્થિતિ બની હતી. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના જણાવ્યા અનુસાર વરસાદ માટે upper air cyclonic circulation monsoon ટ્રફનું પ્રમાણ જરૂરી હોય છે, પરંતુ આ વખતે સિસ્ટમ અનિશ્ચિત રહી છે. મુંબઈમાં ભારે વરસાદ પછી સિસ્ટમ દક્ષિણ ગુજરાત સુધી આવ્યા બાદ લાંબો સમય સુધી એક જ જગ્યાએ અટકી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ અંગે આગાહી કરવામાં આવે છે, જેમાં સાત દિવસ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે. તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના સ્થળ પર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ ઉપર આગામી અડતાલીસ કલાક દરમિયાન કેટલાક સ્થળ પર છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત આગામી અડતાલીસ કલાક માટે ગાજવીજ સાથે વરસાદની વકી ગુજરાતમાં છે.
ચોમાસાની શરૂઆતમાં જ સૌરાષ્ટ્ર કચ્છમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો. તે બાદ ત્યાં મેઘરાજાએ ખમૈયા કર્યા હોય તેવી સ્થિતિ છે. ત્યારે હજુ પણ આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ધીમી ધારે સાર્વત્રિક મેઘમહેર રહેશે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કોઈ પણ જિલ્લામાં વરસાદી એલર્ટ જાહેર કર્યું નથી, પરંતુ ગાજવીજ સાથે આગામી અડતાલીસ કલાક હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યનો સિઝનનો એવરેજ સિત્તેર પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો અઠ્યોતેર પોઈન્ટ છન્નું ટકા વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ સિત્યાસી પોઈન્ટ ચોત્રીસ ટકા, દક્ષિણ ગુજરાતમાં ચોર્યાસી પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં ત્રેપન પોઈન્ટ સત્યાવીસ ટકા અને પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોપન પોઈન્ટ એકાવન ટકા મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. વાત કરીએ નવસારી શહેરની, તો શહેરમાં આવેલા depot Tighra road, station road સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. શહેરના અનેક માર્ગો ઉપર સામાન્ય વરસાદમાં પાણીનો ભરાવો જોવા મળ્યો છે. સાથે જ ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ નોંધાયો છે. શ્રાવણનો બીજો સોમવાર હોવાથી નવસારી જિલ્લાના વિવિધ શિવાલયોમાં શિવભક્તો દર્શન માટે આવતા હોય છે. હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી હતી. તે મુજબ વરસાદ તો વરસ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તેમજ બફારો અને ગરમીથી શહેરીજનોને આંશિક મુક્તિ મળી છે. છેલ્લા કેટલાક સમયથી નવસારી શહેરમાં ગરમીનું જોર વધ્યું હતું અને અકળાવનારી ગરમીને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું. ત્યારે ફરીવાર વરસાદથી સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરતા શહેરીજનોમાં આનંદ ફેલાયો છે. જિલ્લામાં અગાઉ ધોધમાર વરસાદથી વ્યાપક નુકસાની પણ નોંધાઈ હતી, જેનો સર્વે પૂર્ણ થયા બાદ ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે. પૂરના પાણી ખેતરોમાં પ્રસરી જતા શેરડી, ડાંગર તેમજ શાકભાજી પાકોને વ્યાપક નુકસાન નોંધાયું છે. નવસારી જિલ્લામાં દર વર્ષે પૂરની સ્થિતિ ઊભી થાય છે, જેને કારણે અનેક ખેડૂતો તેમજ નીચાણવાળા વિસ્તારના સ્થાનિકોને નુકસાન વેઠવાનો વારો આવે છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રેપન તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ આંકલાવમાં પોણા બે ઇંચ, ખેરગામમાં સવા ઇંચ, દહેગામમાં એક ઇંચ, વડોદરામાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત અન્ય તાલુકામાં હળવો વરસાદ વરસ્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.